કાકા, વન વે છે એ આપણા ધ્યાનમાં છે?
હા હા.
તો વન વેમાં આપણે જવું જોઈએ?
હું જરાક વિચારમાં હતો.
આપ વન વેમાં આવ્યા છો, નિયમોનો ભંગ કરો ટ્રાફિક.
સોરી, હા, કાકા, હું અહીંયા જ હતો છું. અહીંથી આ મંદિરે જવું છું એટલે.
jamnagar શહેરની એક મુખ્ય સમસ્યા ગણી શકાય તેવી ટ્રાફિકની સમસ્યા. શહેરના અનેક મુખ્ય માર્ગોમાં ટ્રાફિકની સમસ્યા હોય છે. તેમાં તંત્ર દ્વારા જે કાર્યવાહી કરવામાં આવતી હોય છે તે તો થતી જ હોય છે, તેના ઉપર કેટલાક કામગીરીને લઈને પણ સવાલો થતા હોય છે, પરંતુ સાથે સાથે લોકોમાં કેટલી અવેરનેસ છે, કેટલાક લોકો જે નિયમોનો ભંગ કરતા હોય છે તેના કારણે પણ ટ્રાફિકની સમસ્યા કે અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. આવા જ લોકોને જે શું કહેવું છે તેમનું તે પણ જાણવાનો પ્રયાસ કરશું. કેટલા લોકોને કેવી રીતના અને ક્યાં ક્યાં નિયમોનો ભંગ કરે છે તે જાણવાનો પ્રયાસ કરશું. khabar gujarat દ્વારા એક ટ્રાફિકને લઈને એક મુહિમ શરૂ કરવામાં આવી છે. તેમાં આજે વાત કરશું jamnagar શહેરના કે જે વનવેનો વિસ્તાર છે ત્યાંથી અનેક લોકો વનવેથી પસાર થતા હોય છે. જે રીતે જોઈ શકાય કે હમણાં જ એક પોલીસ મહિલા દ્વારા પણ જે વનવેનો જે રસ્તો છે ત્યાંથી પસાર થઈને લોકો જઈ રહ્યા છે. હજુ પણ જોશું કે ટ્રાફિક દિવસભર હોય છે તો લોકો કઈ રીતે વનવેમાંથી ને નીકળતા હોય છે ને ભંગ કરતા હોય છે, શું છે તેનું કહેવું, ચાલો જાણીએ આપણી સાથે. આપ વનવેમાં આવ્યા છો, નિયમોનો ભંગ કરો ટ્રાફિક.
સોરી, હા, કાકા, હું અહીંયા જ હતો છું. અહીંથી આ મંદિરે જવું છું એટલે.
કરવા જોઈએ ટ્રાફિકના નિયમોનો ભંગ?
ના ના, સોરી સોરી, કહું છું, ભૂલ થઈ ગઈ.
સર, આ વન વે છે આપના ધ્યાનમાં છે?
હા, ખ્યાલ નતો.
આ રીતે વન વેમાં નિયમોનો ભંગ ટ્રાફિકના આપણે કરતા હોઈએ, કરવો જોઈએ?
સોરી.
કાકા, વન વે છે એ આપના ધ્યાનમાં છે?
હા હા.
તો વન વેમાં આપણે જવું જોઈએ?
હું જરાક વિચારમાં હતો.
આ રીતે અકસ્માત બને વન વેમાં જવાથી.
ના ના, એકદમ
ટ્રાફિકના નિયમોનું પાલન કરવું જોઈએ.
હાજી હાજી, સોરી. હવે જાઉં.
આપ jamnagarના છો, આ વન વેમાં આ રીતે વાહન હલાવવું જોઈએ ફાસ્ટ? આટલી સ્પીડે તમે વન વેમાં નીકળો છો?
મંદિરે જઈશું દાદા.
પણ આ રસ્તો ફરીને પણ જઈ શકાય ને?
દવાખાનેથી જો અત્યારે દવા લેવા આવેલા આવીશ.
બરાબર છે, દવાખાને પણ દવાખાને કોઈને મુલાકાતે જતા હોય પણ આ બીમાર થઈને દવાખાને જવું?
હા, ફરીને લઈ લે. હા, લઈ લે ફરી.
આપ jamnagarના છો, આ વન વે છે એ ધ્યાનમાં છે આપણે?
અહીંયાથી જઈ તો સાહેબ.
અહીંથી પણ હતો જ આ વન વે છે એ ધ્યાન છે?
ના. નહીં. નહીં, નથી ખબર.
આવી રીતના નિયમોનો ભંગ કરી શકાય?
નહીં, ન કરી શકાય.
કરવો જોઈએ બધાએ?
નહીં નહીં.
આપણે નિયમોનું પાલન કરીએ છીએ?
પાલન કરવું પડે.
આપ jamnagar ના છો?
હા.
વન વે છે, આપને ધ્યાનમાં છે?
આ વન
આટલો ટ્રાફિક આપથી આવે છે, ઓલી બાજુથી રસ્તો છે, તેમ છતાં આપણે વન વેમાં જાય એટલે આ ચાર સવારી ભેગી છે. ટ્રાફિકના નિયમોનું આપણે પાલન કરીએ છીએ?
ઓકે ઓકે, કઈ વાંધો.
આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ છીએ?
પાલન તો કરવું પડે ને.
કરવું જોઈએ, પણ તેમ છતાં કેટલા નિયમો ભંગ કરીએ છીએ આપણે?
હાલો, વાંધો નહીં.
ભાઈ બસ, આપ jamnagarના છો? આ રસ્તો વન વે છે એ જાણો છો? આ વન વે માંથી બધા સામા વાહન આવે છે, વન વે છે એવું ધ્યાનમાં નથી આપને?
હા, તો ગાડી અહીં રાખવી છે.
આપ jamnagarના વતની છો? આ વન વે છે આપ જાણો છો?
એ તો મને ખબર, પણ આ જવું હતું ને આમ એટલે.
આવી રીતે નિયમોનો ભંગ કરીએ ક્યારેક અકસ્માતો પણ બને કે
એટલે મેં ધીરે ગાડી હકાવી, ધીરે ગાડી.
ટ્રાફિક અવેરનેસ માટે આ જરૂરી નથી કે આપણે થોડોક જ રસ્તાનો ફેર પડતો હોય તો નિયમોનું પાલન કરીએ?
જરૂરી દાખલ હતા ને એટલે ત્યાં.
આપ ઉંમર કેટલી છે આપની?
17 વર્ષ.
17 વર્ષ. લાયસન્સ છે આપને ભાઈ?
ના.
આ વન વે છે એ ખબર છે?
મારે અહીંયા જ રહેવાનું છે.
આટલી સ્પીડમાં વન વેમાં જવું જોઈએ?
ના.
આપણે નિયમોનું પાલન કરવું જોઈએ? આપણે કરીએ છીએ? બીજી વાર નિયમોનું પાલન કરશું.
હા, બાજુમાં જ ઘર છે.
jamnagar શહેરમાં કેટલાક મોટા ભાગના લોકો જે છે તે ટ્રાફિકના નિયમોનું પાલન તો કરી રહ્યા છે, પરંતુ કેટલાક લોકો એવા છે જે જાણતા હોવા છતાં પણ ટ્રાફિકના નિયમોનો ભંગ કરી રહ્યા છે. જ્યારે પૂછવામાં આવે ત્યારે પોતાની ભૂલ પણ કેટલાક લોકોએ કબૂલે છે, કેટલાક જાણે પણ છે કે આ વન વે છે, તેમ છતાં આ વન વેના નિયમોનો ભંગ કરતા જોવા મળી રહ્યા છે. તો જરૂર છે કે આ નિયમોનો ભંગ ન થાય અને આવા વન વેના નિયમોનું પાલન કરીને, ટ્રાફિકના નિયમોનું પાલન કરીને અકસ્માતો ઘટાડવામાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થાય અને ટ્રાફિકની સમસ્યા હળવી કરવામાં ક્યાંક લોકો પોતાની જવાબદારી સમજે તે હેતુથી અમારી આ મુહિમ હતી. jamnagar.